નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો એનએન ન્યૂઝ. હું છું એન્કર અર્પિતા પટેલ. હવે જોઈએ અગત્યના સમાચાર. લીલિયા રેલવે ફાટક પાસે ડમ્પર નીચે આવી જતા આધેડનું કરુણ મોત નીપજ્યું છે. અમરેલી જિલ્લાના લીલિયામાં એક અદ્ભુત અકસ્માત સામે આવ્યો છે. લીલીયામાં સનાળિયા રોડ પર રેલવે ફાટક પાસે વળાંકમાં બાઇક ચાલક ડમ્પર સાથે અથડાતા બાદ બીજા ડમ્પર નીચે આવતા આધેડનું ઘટના સ્થળે મોત નીપજ્યું છે. લીલિયા ફાટક બંધ હોવાથી ડમ્પર ઉભેલું હોય ફાટક ખુલતા જ બંને બાજુથી આવતા ડમ્પર ફાટક પાસે વળાંકમાં ભેગા થઈ જતા બાઇક ચાલક હાથીગઢના કાળુભાઈ નાનજીભાઈ માળવિયા હતા તે જાણવા મળેલ છે. લીલિયા પોલીસ ઘટના સ્થળે પહોંચી ગયેલ છે. ડમ્પર વિરુદ્ધ કાર્યવાહી કરેલ છે. Reporter Asif Juneja, N N News, Liliya. દર્શક મિત્રો, તમારી આસપાસ બની રહેલી અવનવી ઘટનાઓ વિશે જાણવા માટે એનએન ન્યૂઝને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પ્રેસ કરો, જેથી આપને નોટિફિકેશન્સ મળતી રહે.